તો ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈને Rajkot જિલ્લામાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. Rajkot જિલ્લામાં 307 જેટલી બેઠકો પર ચૂંટણી યોજાશે. ચૂંટણીમાં 5 લાખથી વધારે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વહીવટીતંત્રે ચૂંટણીની કામગીરીની પ્રક્રિયા પણ શરૂ કરી દીધી. સંવેદનશીલ બૂથની પણ યાદી મંગાવી લેવામાં આવી છે. કામગીરી માટે જુદી જુદી સમિતિઓની પણ રચના કરાઈ.
Rajkot જિલ્લામાં કુલ 307 ગ્રામ પંચાયતની સીટો ઉપર 5,01,000થી વધુ મતદારો પોતાના મત આપશે, એના માટે તંત્રે કમર કસી લીધી છે. અમે જે મટીરિયલના અલગ અલગ સાધનો, સામગ્રીના જે ટેન્ડર છે એ કરી નાખ્યા છે. મેન પાવરની જે તાલીમ છે, એનું સ્ટાફનું જે ડેટાબેઝ છે એ પણ સુદૃઢ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ સમિતિઓની રચના કરી દેવામાં આવી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં હાર જીતનું માર્જિન ઘણીવાર ઓછું રહેતું હોય છે અને લોકલ ઇસ્યુઝના લીધે ઘણીવાર આ જે ચૂંટણીઓ છે વધારે સંવેદનશીલ બની જતી હોય છે. આ બધા પાસાઓને ધ્યાને લઈ આ સંવેદનશીલ મથકોને આઈડેન્ટિફાય કરવાની કામગીરી અત્યારે ચાલુમાં છે.